રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમીયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવની ઉજવણી ઉપલેટા તાલુકાના ડુમીયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે યોજવામાં આવેલા, જે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત યોજવામાં આવ્યું. કાર્યક્રમમાં બારિયા લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ કરી રહ્યા છે અને વૃક્ષો વાવવાથી શું ફાયદા થાય છે તે પણ જણાવવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે વૃક્ષો વાવવાથી વરસાદ પણ વધારે આવે છે અને વૃક્ષો વાવવાથી ઓક્સિજન પણ શુદ્ધ મળે છે. વૃક્ષોમાંથી અવનવી દવાઓ પણ બને છે. માટે આપ સૌ એવું નક્કી કરીએ કે આપણો જન્મદિવસ હોય ત્યારે એક અથવા તો બે વૃક્ષ વાવવો જોઈએ, એવો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ગત વર્ષે 17 કરોડ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ગુજરાતની અંદર 10 કરોડ 55 લાખ વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અને એક પેડમાં કે નામ ગુજરાતમાં 10 લાખથી પણ વધુ પેડનું વાવેતર થવાનું છે અને ગુજરાત ગ્રીન અને ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી વૃક્ષારોપણને અદ્ભુત કામ કરાવી રહી છે. જિલ્લા કક્ષાનું આજે તાલુકા કક્ષાનું, ત્યારબાદ લોકોની જન ભાગીદારી થતી ગ્રામ્ય કક્ષાએ પણ જાગૃતિ લાવી અને હવે તાલુકા કક્ષા અને ત્યારબાદ લોકોની જનભાગીદારી થકી ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવ થવાના છે. વૃક્ષ એ માનવીની સાથે જોડાયેલું એક અભિન્ન અંગ છે, જે પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે અને જ્યાં વૃક્ષ વધારે છે ત્યાં જ વરસાદ વધારે છે, ત્યાં જ ઓક્સિજન શુદ્ધ મળે છે. જમીન તો ધોવાણ થાય છે પણ આ વૃક્ષોના કારણે અટકે છે, આપણને છાંયો આપે અને આપણને દવાઓ બનાવવા માટે અલગ અલગ પ્રકારની ઔષધિ પણ વૃક્ષમાંથી જ મળતી હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને જિલ્લા કક્ષાનો વન મહોત્સવ સારી રીતે સંપન્ન બનાવ્યું છે અને આજે અમારા સૌના વર્ષને અહીંથી વૃક્ષ રત્નો પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યા છે. અને આ મીડિયાના માધ્યમથી આપ સૌને હું એક અપીલ કરું છું કે આપ પણ એક પેડમાં કે નામ એક વૃક્ષ ફરજિયાત વાવો અને એક ધર્મનું ઉત્તમ કાર્ય કરો.
વિપુલ ધામેચા, ઉપલેટા.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામ CS Gohil, હાલમાં People's Welfare Society campus director તરીકે કાર્ય કરું છું. આજરોજ ઉપલેટા તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ આપણા બીઆરએસ કોલેજના અને પીપલ્સ વેલફેર સોસાયટીના આંગણે યોજાયો, જેમાં તાલુકા ઉપલેટા ધોરાજી તાલુકાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પ્રકાશ.
શ્રી ઉપલેટા નિખિલભાઈ મહેતાએ ખાસ હાજરી આપી હતી. અમે હંમેશા જ્યારે માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રકલ્પ રહ્યો છે કે વૃક્ષારોપણ દ્વારા એક જીવન બચાવવાનો એમનો પ્રયાસ છે અને એ પ્રયાસને આગળ ધપાવવા માટે ગુજરાત સરકાર દ્વારા જે તાલુકા કક્ષાનો વન મહોત્સવ
છે એ આપણા આંગણે યોજાયો. ખૂબ સારી રીતે એ કાર્ય થયું અને એમાં RFO, range forest officer Shri Bariya સાહેબના સતત માર્ગદર્શન, એમના સહયોગથી બીઆરએસ કોલેજ કેમ્પસની પાછળ જે જમીન છે ત્યાં 75 જેટલા વૃક્ષોનું વાવેતર થયું.